સમાચાર સુરતથી, જ્યાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ પરીક્ષા માટે મહત્વનો નિર્ણય કર્યો છે. ઘણા એવા વિદ્યાર્થીઓ હોય છે કે જે ઉત્તરવહીમાં રૂપિયા મૂકતા હોય છે, ચલણી નોટ મૂકતા હોય છે અને હવે આવા જે વિદ્યાર્થીઓ છે તેમની સામે પચીસોની પેનલ્ટી કરવાનો નિર્ણય કરાયો છે. નોટ મૂકનાર છ મહિના સુધી પરીક્ષા પણ નહીં આપી શકે. પરીક્ષાર્થીને પૂરક પરીક્ષાનો લાભ પણ આપવામાં નહીં આવે. પ્રશ્નના જવાબમાં અભદ્ર ભાષાનો ઉપયોગ કરનારને પણ એક હજારનો દંડ થશે. આજ અંગે જાણકારી સાથે અમારા સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મનીષ, ઘણા એવા વિદ્યાર્થીઓ હોય છે કે જે લખતા નથી ઉત્તરવહીમાં, પરંતુ તેની જગ્યાએ પૈસા મૂકી દે છે અને ઘણીવાર અલગ રીતે ચોરી પણ કરતા હોય છે. આવા વિદ્યાર્થીઓ ઉમેદવારોને ડામવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે વીએનએસજીયુ દ્વારા. શું આ નિર્ણય છે?
જી બિલકુલ, વાત કરીએ તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં આવી જે ગેરરીતિ થતી હોય છે તેને અટકાવવા માટે હવે કડકમાં કડક પગલાં લઈ શકાય તેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે વીસી સાહેબ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, કઈ રીતની ગેરરીતિ થતી હતી ને કઈ રીતના વિદ્યાર્થીઓ ઉત્તરવહીમાં રૂપિયા મૂકતા હતા અને કેમ મૂકતા હતા?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર જે વિવિધ પરીક્ષાર્થીઓ જે છે હોય છે તે ચલણી નોટો જે મૂકતા હોય છે, તેમજ તેઓ એની અંદર પરીક્ષકોને નહીં શોભે એવા પ્રકારના બીભત્સ લખાણો પણ લખતા હોય છે. આ સોશિયલ મીડિયાના પ્રભાવને કારણે આ બધું કરતા હોય છે. તેને અટકાવવા માટે જે લોકો આ પ્રકારની ચલણી નોટો મૂકે છે તે લોકોને રૂપિયા પચીસો જેટલો આ મોટો આર્થિક દંડ પણ કરવાનો આદેશ જારી કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ભવિષ્યમાં લેવાનારી ઓન ડિમાન્ડ પૂરક પરીક્ષા છ મહિનાની અંદર લેવાની પરીક્ષાની અંદર પણ તેમને પ્રવેશથી તેમને ડિબાર્ટ કરવામાં આવ્યા છે. અને સાથે સાથે આ જ પરીક્ષાર્થીઓને જો કાપલી સાથે પકડાય તો રૂપિયા પાંચસો જેટલો આર્થિક દંડ કરવામાં આવે છે અને એને પણ આગામી પૂરક પરીક્ષા અને ઓન ડિમાન્ડ પરીક્ષાનો લાભ આપવામાં આવશે નહીં. તે ઉપરાંત અમારી ફ્લાઇંગ સ્કોડ, મહિલા સ્કોડ, રેગ્યુલર સ્કોડ જેટલી બધી સ્કોડ વિવિધ યુનિવર્સિટી પરીક્ષા કેન્દ્રો પર ફાળવવામાં આવી છે. યુનિવર્સિટી ખાતે તમામ પરીક્ષા ખંડોનું ઓનલાઈન મોનિટરિંગ ગોઠવવામાં આવ્યું છે. ત્યાંથી પણ અમે મોનિટરિંગ કરીને અમે આ પ્રકારની ગેરરીતિઓ અટકાવવાનો સંપૂર્ણ પ્રયાસ કરી રહ્યા છે. આ પાછળ અને જે લોકો અભદ્ર લખાણ લખે છે તે પરીક્ષાર્થીઓની અમે મેન્ટલી ફિટનેસનું સર્ટિફિકેટ પણ સિવિલ સર્જનનું માગવાનો આદેશ જારી કરી દેવામાં આવ્યો છે, જેથી પરીક્ષાર્થીઓ પર આ પ્રકારની ગેરરીતિ કરનાર માટે કડકમાં કડક પગલાઓ જાહેર કરવામાં આવ્યા છે.
જી
બિલકુલ, તો જે રીતના વિદ્યાર્થીઓ છે તે અગાઉ અનેકવાર ચોરી કરતા અને ગેરરીતિ કરતા હતા, સાથે જ જે ઉત્તરવહી છે તેમાં રૂપિયા મૂકતા હતા, પરંતુ આવી જે કહેવાય કે નાના દંડની જોગવાઈ હતી તેથી ફરીથી આવું કૃત્ય કરતા હતા, પરંતુ હવે આવું નહીં કરે તેના માટે યુનિવર્સિટી હવે કડકમાં કડક પગલાં ભરવાની તૈયારી દર્શાવી છે. જી.
બિલકુલ, આભાર મનીષ તમામ જાણકારી આપવા બદલ.